નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી, the Kesari news સાથે. બનાસકાંઠા જિલ્લામાં દિવસે ને દિવસે ગુન્હાખોરીનું પ્રમાણ વધતું જોવા મળે છે. ખાસ કરીને હત્યા જેવા બનાવો સામાન્ય થઈ ગયા હોય એવું લાગી રહ્યું છે. લોકોને કાયદાનો ડર રહ્યો નથી તેવું સ્પષ્ટ નજરે પડી રહ્યું છે. વાત કરવામાં આવે તો દિયોદર રામાપીરના મંદિર વિસ્તારમાં એક કરુણ ઘટના સામે આવી છે, જેમાં સગા જમાઈને તેની સાસુની નિર્મમ હત્યા કરવા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. વાત કરવામાં આવે તો દિયોદર ખાતે રહેતા એક પરિવારની દીકરી તેજલબેન ભાટી ભાભરના કલ્યાણપુરા ખાતે રહેતા જામાભાઈ ચૌહાણ નામના વ્યક્તિ સાથે ત્રીસ વર્ષ અગાઉ લગ્ન થયા હતા, જેમાં સંતાન રૂપે ચાર દીકરી અને એક દીકરો થયા હતા. સંસાર જીવન સારી રીતે ચાલી રહ્યું હતું, પરંતુ બંને વચ્ચે થોડા સમયની અણબનાવ ચાલી રહ્યો હતો. તેથી તેજલબેન ભાટી તેના પિયર ખાતે રહેવા માટે આવી હતી. ચાર દિવસ અગાઉ તેનો પતિ તેને લેવા માટે દિયોદર ખાતે તેના પિયરના ઘરે આવ્યો હતો, પરંતુ વારંવાર ઝઘડો કરતો હોવાથી તેના સાસુએ તેને ના પાડી હતી. આ બાબતનું તેને ખોટું લાગતા મોડી સાંજે ખાટલામાં સૂતી તેની સાસુ ફૂલીબેન ભાટીને તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કર્યો હતો, જેમાં તે ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. આ વાતની જાણ પરિવારને થતાં જ તરત જ પાટણની ધારપુરા હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા હતા, પરંતુ સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. આ બાબતની જાણ દિયોદર પોલીસને થતાં જ ઘટના સ્થળે પહોંચી કાયદેસરની કાર્યવાહી કરી ફરાર આરોપીની શોધખોળ હાથ ધરી છે. રિપોર્ટર નગીનભાઈ ડીસા દ્વારા.